ભગવાનને ફૂલોના શણગાર કરવામાં આવ્યા. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની આજ્ઞાથી ભગવાનની પ્રસન્નાર્થે ઉનાળાની ગરમીમાં ઘનશ્યામ મહારાજના શરીરે ફૂલોની ટાઢક કરવાની ભાવના સાથે સંતોએ અને ભક્તોએ મોગરા, ગુલાબ સહિતના ફૂલોના શણગાર કર્યા હતા. લીલી જુઈ, ચમેલીના ફૂલોની આકર્ષક ડિઝાઇન સાથે ઘનશ્યામ મહારાજને ફૂલોનો રજવાડી મુગટ ધારણ કરાવાયો. ફૂલોની ચાખડી પર ભગવાનને બિરાજમાન કરીને મહંત શ્રી જ્ઞાનાનંદ સ્વામીએ આરતી ઉતારી હતી.
ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર કડી મેન બજાર, આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રસાદ સ્વામીજી મહારાજની પ્રેરણાથી પ્રેરણાથી ગરમીના દિવસો હોય, શ્રી ઘનશ્યામ મહારાજને વિવિધ પ્રકારના પુષ્પો જેવા કે ગુલાબ, ચંપો, મોગરો, હજારી તેમજ વિવિધ રંગોના પુષ્પના મિશ્રિત વાઘા પૂજ્ય સંતો તેમજ ભક્તો દ્વારા ધારણ કરાવ્યા છે.
તો રાજ્યમાં દિવસે ને દિવસે આગ લાગવાની ઘટનામાં નોંધપાત્ર